Hello friends, Morrbi Star YouTube ચેનલમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા તમને બધાને welcome કરું છું. ફરી પાછા આજે તમારા માટે એક સરસ મજાની માહિતીવાળો બ્લોગ તૈયાર કરીએ છીએ અને આવનાર સમયની અંદર સરસ સરસ જે બધા વિડીયોઝ છે એ તમારા માટે શૂટ કરી અમે Morrbi Star YouTube ચેનલના માધ્યમથી પહોંચાડવાની કોશિશ કરશું. તમારા બધાનો સાથ સહકાર મળે તો વધુ આનંદ થાય. તમામ મિત્રોને અમારી રિક્વેસ્ટ છે કે જે જે લોકો આપણી સાથે જોડાયેલા છે, જે જે લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, કે જે લોકો હજી આપણી ચેનલ ઉપર નવા આવેલા છે ને આપણી ચેનલની પહેલી વાર વિઝિટ કરતા હોય તો તમામ મિત્રોને વિનંતી કે વિડીયોને પૂરેપૂરો જોવે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરે અને સબસ્ક્રાઈબ કરેલા જે બધા મિત્રો છે, આપણા સબસ્ક્રાઈબરો જે આપણા છે, એ લોકો આપણા બધા વિડીયોને વોચ કરે, વિડીયોને લાઇક કરી સપોર્ટ કરે. નવા મિત્રોને પણ એ જ વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હો તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. તો અમે અમારી એક એવી કોશિશ હોય છે કે કંઈ ને કંઈ અવનવા વિડીયો તમારા માટે અમે લાવીએ, તો એના જ પ્રયત્ન અમે હંમેશા કરતા હોઈએ છીએ ને એના જ ભાગરૂપે તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા નવા વિડીયો જોતા પણ હશો. આજે આપણો જે ભારત દેશ છે એ વિવિધતાની અંદર એકતાનો દેશ છે ને તહેવારોથી આખું જે આપણું આસપાસનું વાતાવરણ છે એ સજેલું હોય છે. એક પર્વ જઈને બીજો પર્વ આવે, એક પર્વ જઈને બીજો પર્વ આવે ને તમામ પર્વ આપણે સૌ ભારતવાસીઓ સાથે મળીને ઉજવતા હોય છીએ. તો આજે ગણેશ ચતુર્થી છે દોસ્તો. તો ગણેશ ચતુર્થીની તમામ આપણા યુટ્યુબના શ્રોતાઓને હાર્દિક શુભકામનાઓ. વિઘ્નહર્તા શ્રી ગણેશ બધાની જે તકલીફો છે એને દૂર કરે, સુખ સમૃદ્ધિ આપે, રિદ્ધિ સિદ્ધિ આપે અને સૌનું કલ્યાણ થાય એવી આપણે એમને પ્રાર્થના કરીએ અને એમની પાસેથી આપણે આશીર્વાદ માંગીએ. અને આ જે દસ દિવસનો પર્વ છે એ દસ દિવસના પર્વના જે કંઈ વિડીયોઝ છે એ અમે Morrbi Star YouTube ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરતા રહેશું કે કંઈ ને કંઈ અમે આ ગણેશ ઉત્સવના જે વિડીયોઝ છે એ તમારા બધા સુધી લાવી શકીએ. કોશિશ કરશું જેમ બને એમ જાજાને જાજા વિડીયો આપણે બનાવીએ. લાસ્ટમાં ગણેશ વિસર્જનના વિડીયો બનાવવાની પણ અમે આ વખતે ટ્રાય કરશું, જો શક્ય હશે અમારાથી તો અમે ગણેશ વિસર્જનના વિડીયો પણ તમારા સુધી પહોંચાડવાની એક કોશિશ કરશું. તો દોસ્તો, અત્યારે અમે આજે છીએ વિડીયોની તૈયારીઓ કરી રહ્યા છીએ. તો અત્યારે હવે આપણા બીજા બધા મિત્રો છે એમની મુલાકાત પણ તમને કરાવું. આજે સાથે સાથે સંવત્સરી છે દોસ્તો, તો તમામ જૈન મિત્રોને પણ સંસ્થા પરિવાર તરફથી ને અમારી મોરબી સ્ટારની ટીમ તરફથી શુભકામના આપીએ છીએ.
તો આપણે અત્યારે આવી ગયા છીએ દોસ્તો આ આપણા મિત્રો પાસે. આપણા બધા મિત્રો બેઠા છે અહીંયા. રવિ મકવાણા છે, મયુર ગજેરા છે,
હેલો,
જગદીશભાઈ પરમાર છે, આખી ટીમ છે આપણી અત્યારે દોસ્તો. તો આ બધા આપણા ટીમ મેમ્બરો છે કે જે બધા ખૂબ મહેનત કરે છે આપણા માટે. Morrbi Star કેવી રીતે આગળ આવે એના માટે આ બધા લોકો ખૂબ પ્રયત્ન કરે છે. એમાં અમારા બીજા મિત્રો પણ છે, અમારા તુષારભાઈ છે, અમારા કેવિનભાઈ છે, એ લોકો પણ ભરપૂર સહયોગ જે Morrbi Starને છે એ લોકો આપતા હોય છે. અને હંમેશા એ લોકોના પ્રયત્ન એવા હોય છે કે કોઈ પણ રીતે Morrbi Starનું જે સ્તર છે એ ઊંચું આવે. એમાં તમારા બધાની પણ એટલી મહેનત છે. તમે બધા શ્રોતાઓ પણ અમને ભરપૂર સહયોગ આપો છો, એ બદલ તમારા પણ આભારી છીએ. આવો ને આવો તમે બધા સાથ સહકાર આપતા રહ્યો એટલે આપણે અવનવા જે વિડીયો છે એ તમારા માટે તૈયાર કરતા રહીએ. આપણે લાઈવ પણ રોજ થાય છે દોસ્તો, તો તમે ત્રણ વાગ્યાના સમયની અંદર અમારા લાઈવમાં જોડાવ. બપોરે ત્રણ વાગે આપણું લાઈવ ચાલુ થઈ જતું હોય છે. તો આ બધા મિત્રો તરફથી પણ તમને આજે ગણેશ ચતુર્થીની શુભકામના પાઠવીએ છીએ. શું કહેશો બધા?
હેપી ગણેશ ચતુર્થી બધા મોરબી શહેરના વ્યુઅર્સને. બધા સપોર્ટ કરો, તમારા બધાના સપોર્ટની જરૂર છે.
આપણા મયુરભાઈ વા
તમારા માટે નવા નવા વ્લોગ લઈને હર હંમેશ Morrbi Star હાજર રહેતું હોય, તો તમારા પાસે વિશેષ કંઈ ન માંગતા, ખાલી તમારા સપોર્ટની જરૂર છે. તો પ્લીઝ બધા સપોર્ટ કરો એવી એવી રિક્વેસ્ટ સાથે કરી બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.
રવિ શું કહેશ?
મોરબી સ્ટારના બધા સપોર્ટરને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ચાલો
મોરબી સ્ટારના બધા સપોર્ટરને બધાને ખૂબ ખૂબ અભિનંદન. જય ગણપતિ. મોરબી સ્ટારને શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો અને મોરબી સ્ટારને જાદુને જાદુ શેર કરો.
ચાલો દોસ્તો, તો હવેથી અમારી એવી કોશિશ રહેશે કે આગળ જે ગણપતિ મહોત્સવ શરૂ થાય છે આજથી, એના રાત્રિના જે કાર્યક્રમો હોય છે એના અલગ અલગ વિડીયોઝ અમે તમારા બધા સુધી પહોંચાડીએ એવી કોશિશ કરશું. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો, અમને પૂરો સપોર્ટ આપજો. અમારી ચેનલ ઉપર નવા હો અને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને વિઝિટ કરતા રહેજો. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, ધાર્મિક સ્થળની મુલાકાત, વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, ફરવાલાયક સ્થળ સાથે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.